વાત કરીએ અમદાવાદ અયોધ્યામાં રામ મંદિરને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદનું જે યોગદાન છે તેને લઈને તૈયારીઓ ને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. અમદાવાદમાં તૈયાર થયેલો ધ્વજદંડ હવે અયોધ્યા ખાતે પહોંચશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ધ્વજદંડનું પ્રસ્થાન કરાવશે. તો ગોતાથી વૈષ્ણોદેવી સુધી નીકળશે ભવ્ય શોભાયાત્રા. ભરત મેવાડા તેમની ટીમ દ્વારા આ ધ્વજદંડ બનાવવામાં આવ્યો છે. 22 જાન્યુઆરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ધ્વજદંડની પૂજા કરશે. તો મહત્વના સમાચાર ધ્વજદંડને લઈને.
અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને તડામાર તૈયારીઓ છે તે ચાલી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અમદાવાદમાં જે ધ્વજદંડ જે છે તે બનાવવામાં આવ્યો છે તે અત્યારે રવાના કરવામાં આવશે. કહી શકાય કે જે પ્રમાણે ધ્વજદંડ જે બનાવવામાં આવ્યો તો ઘણા સમય સુધી આ ધ્વજદંડના દર્શન કરવા માટે પણ મોટી સંખ્યામાં લોકો જે છે તે અહીંયા આવતા હતા. ત્યારે આ ધ્વજદંડને અત્યારે ટ્રક દ્વારા અયોધ્યા રવાના કરવામાં આવી રહ્યો છે. વાત કરવામાં આવે કે જે પ્રમાણે ધ્વજદંડના દર્શને મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ જે છે તે પણ દર્શન કરવા આવતા હતા, ત્યારે સીએમ દ્વારા તેને ઝંડી આપીને તેને ખાસ કરીને અહીંયાથી રવાના કરવામાં આવ્યો છે. તો કહી શકાય કે જે પ્રમાણે ધ્વજદંડ જે છે કે અયોધ્યામાં રામ મંદિર બનશે તેના ઉપર આ ધ્વજદંડ લગાવવામાં આવશે, ત્યારે તેના દર્શન કરવા માટે પણ લોકો જે છે તે આવ્યા છે. સાધુ સંતો પણ અહીંયા દર્શન કરવા અને ખાસ કરીને તેને અહીંયાથી જે લીલી ઝંડી આપવા માટે અહીંયા આવ્યા છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ. અયોધ્યામાં જે ધ્વજદંડ છે તે અત્યારે જઈ રહ્યો છે. સાથે જ ઋષિ ભારતી સહિત તમામે તમામ સાધુ સંતો અહીંયા છે. બાપુ, શું કહેશો, ગુજરાત માટે ખાસ કેટલો આજે મહત્વનો દિવસ, કારણ કે ઘણી બધી વસ્તુ જે છે તે ગુજરાતમાંથી અયોધ્યા માટે જઈ છે?
गौरव का दिन है आज। गरवी गुजरात से करीबन 3 चीज़ अयोध्या जा रही है। एक तो सबसे बड़ा नगारा और दूसरी सबसे बड़ी अगरबत्ती और तीसरा प्रसंग जो आज का है ध्वजदंड का प्रस्थान सीएम साहब और संतों के हस्तों से ये आज प्रस्थान होगा। और 500 साल के बाद और 77 जितने युद्ध आंदोलन के बाद और 134 जितने कानूनी प्रक्रिया के बाद ये राम जन्मभूमि आंदोलन में करीबन 4 लाख जितने कार सेवकों ने अपने जीवन बलिदान दिए हैं। देवरा बाबा से लेकर अशोक सिंघल जी तक। आज देखो, मोदी के लिए एक सूत्र कहा जाता है, मोदी है तो मुमकिन है। हमारे भारत के लिए नरेंद्र भाई मोदी साहब ने एक कार्य सिद्ध कर दिया है और सनातन धर्म का परचम आज पूरे विश्व में लहरा रहा है। उसका श्रेय दुश्मनों को भी उसकी प्रशंसा करनी पड़ेगी। ऐसा कार्य हमारे यशस्वी प्रधानमंत्री नरेंद्र भाई मोदी ने किया है और सारे संतों ने किया है। तो फिर से राम राज्य का स्थापन होगा। 22 जनवरी 2024 के दिन सनातन धर्म के लिए और भारतवर्ष के लिए एक गौरव का दिन इतिहास बनेगा, जिसका गौरव पूरे भारतवर्ष में बसे हुए 125 करोड़ लोगों के लिए ये इतिहास साबित होगा।
સંતો પણ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આજના દિવસે આપને આ અવસર મળ્યો છે અને ખાસ કરીને ગુજરાત?
આજે ગુજરાત માટે અને ભારત વર્ષમાં સમત્વ જે અસ્તિત્વ છે એને તો ખૂબ ખૂબ શુભેચ્છાઓ પહેલા, કારણ કે ગુજરાત માટે એટલા ગૌરવની વાત છે કે ભગવાનના શિખર પર જે ધ્વજાદંડ છે એ વિરાજમાન ગુજરાતથી થઈ રહ્યું છે. તો સમસ્વ જે એટલે અસ્તિત્વ છે એને ખૂબ ખૂબ અભિનંદન છે. અને ભગવાન રામ, કારણ કે જે લોકો ટીકા ટિપ્પણી બી કરે છે તો હું એક જ વસ્તુ કહીશ કે જો રામ કા નહીં વો કિસી કામ કા નહીં, એટલે સર્વસ્વ રામ છે. અને આજે 500 વર્ષ પછી એટલે ભગવાન રાજા રામચંદ્રજી પોતાના ધામમાં આવવાના છે, તો બહુ આનંદ અને ઉત્સાહ કે આપણી માટે તો આ જ દિવાળી છે, આ જ દીપોત્સવ છે. તો બધાને એક વિનંતી કરવા માંગીશ કે બધા 22 જાન્યુઆરીના દિવસે પોતાના ઘરે 5 દીવા ઓછામાં ઓછા પ્રગટાવે અને આ જ દીપોત્સવ મનાવવામાં આવે.
ચોક્કસ, તો તમામે
હાલ પહોંચ્યા છે ધ્વજદંડનું પ્રસ્થાન કરવા માટે. આ દ્રશ્યો સીધા તમે લાઈવ જોઈ શકો છો gujaratnewsની ચેનલ ઉપર. મહત્વના આ દ્રશ્યો, કારણ કે નીતિનભાઈ પટેલ પણ ત્યાં ઉપસ્થિત, પૂર્વ ડેપ્યુટી મુખ્યમંત્રી, સાધુ સંતોની ઉપસ્થિતિમાં ધ્વજદંડ જેનું પ્રસ્થાન કરવામાં આવશે. રામભદ્રાચાર્ય આચાર્ય પણ ત્યાં ઉપસ્થિત છે, તેમના હાથેથી પણ આ ધ્વજદંડ જે ફ્લેગ છે ફ્લેગને દર્શાવીને ત્યાંથી ધ્વજદંડ મોકલવામાં આવશે. તો આ મહત્વના દ્રશ્યો, તમામ સાધુ સંતોની ઉપસ્થિતિની અંદર, સાથે તમામ જે રાજકીય અગ્રણીઓ છે એમની ઉપસ્થિતિમાં આ ધ્વજદંડનું પ્રસ્થાન થઈ રહ્યું છે, જેના દ્રશ્યો ટીવી સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. રામલલ્લા 500 વર્ષ કે જેમને લાગ્યા અને જેમને હવે વિરાજમાન કરવામાં આવશે મંદિરની અંદર. એ મંદિરની સૌ કોઈ કરોડો હિન્દુઓ આતુરતાથી રાહ જોઈ રહ્યું હતું. આખરે હવે ઘડીઓ ગણાઈ રહી છે. 22 જાન્યુઆરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે, ઉદ્ઘાટન થશે ને આ સમય દરમિયાન જે ધ્વજદંડ અમદાવાદ જ્યાં ધ્વજદંડ બનાવવામાં આવ્યો છે ને મહત્વનું આ યોગદાન, કારણ કે મંદિરના ગુંબટ ઉપર જ્યારે ધ્વજદંડ લાગશે ને એની ઉપર ધ્વજાઓ ધ્વજરોહણ થશે અને આ ધ્વજાઓ જ્યારે લાગશે એટલે એક આનંદની પળ અને એક ગૌરવની ક્ષણ અમદાવાદીઓ માટે, કારણ કે આ મહત્વનું જે ભાગ છે અહીંયાથી મંદિર અયોધ્યા ખાતે મોકલવામાં આવી રહ્યો છે અને જેનું પ્રસ્થાન મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવી રહ્યું છે. ટીવી સ્ક્રીન ઉપર આ દ્રશ્યો, જેમાં મુખ્યમંત્રી સાથે રામભદ્રાચાર્ય આચાર્યજી પણ અને પૂર્વ ડેપ્યુટી મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ સાથે મંત્રીગણ, પૂર્વ ઓડા ચેરમેન, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અમિત શાહ પણ ત્યાં હાજર. લોકોમાં ઉત્સાહ છે, લોકોમાં આનંદ છે, અમદાવાદીઓમાં આનંદ છે. શોભાયાત્રા નીકળશે ને ત્યારબાદ પછી આ તમામ જે આ ધ્વજદંડને લઈને ત્યાંથી પ્રસ્થાન થશે. તો મહત્વની ક્ષણ, ખુશીની ક્ષણ અને આ ક્ષણના સાક્ષી બની રહ્યા છે અમદાવાદના જે નગરજનો છે. સાથે gujaratnewsના માધ્યમથી પણ આપ આ સીધા દ્રશ્યો જોઈ શકો છો. મુખ્યમંત્રીએ હાથથી અભિવાદન કરીને રથને પ્રસ્થાન કરાવ્યું છે. સુરક્ષા બંદોબસ્ત વચ્ચે ધ્વજદંડ પ્રસ્થાન થઈ ચૂક્યું છે. અમદાવાદથી મુખ્યમંત્રીએ પ્રસ્થાન કરાવ્યું. સમગ્ર વિશ્વકર્મા સમાજ દ્વારા પણ આ એક મહત્વની ભેટ અને સાથે એક મહત્વની વાત એ છે કે જે કરોડો હિન્દુઓના આસ્થા, સનાતન ધર્મની આસ્થાનું પ્રતીક અયોધ્યાની અંદર રામ મંદિર જ્યારે બનશે ને રામ મંદિર બન્યા બાદ લોકોમાં એક ઉત્સાહ છે, કારણ કે 500 વર્ષ જેની આતુરતાથી રાહ જોઈ હતી એ ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે. ભવ્ય મંદિરની અંદર ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠા, પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે 22મી જાન્યુઆરીએ. આ ટીવી સ્ક્રીન ઉપર દ્રશ્યો જોઈ રહ્યા છો, મીડિયાકર્મીઓથી ઘેરાયા છે મુખ્યમંત્રી અને તમામ લોકો ઈચ્છી રહ્યા છે કે મુખ્યમંત્રી આ ક્ષણે બે શબ્દો બોલે અને જે પ્રસ્થાન કરાવ્યું છે ધ્વજદંડને તેને લઈને મહત્વના સમાચાર.
અમદાવાદથી ધ્વજદંડનું પ્રસ્થાન થયું છે. મહત્વની આ ક્ષણ, મુખ્યમંત્રી દ્વારા ધ્વજદંડનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે. ધ્વજદંડ જેનું પ્રસ્થાન મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવ્યું. સંતો મહંતોની હાજરીમાં ધ્વજદંડનું પ્રસ્થાન થયું, સાથે મંત્રીગણોની હાજરીમાં પણ અમદાવાદ ખાતેથી ધ્વજદંડનું પ્રસ્થાન કર્યું છે અને હવે શોભાયાત્રા નીકળશે અને ત્યારબાદ આ ધ્વજદંડ અયોધ્યા ખાતે જ્યાં મંદિર બની રહ્યું છે ત્યાં પહોંચશે. ગુજરાત, જ્યાં વિકાસની પ્રણાલીને આગળ ધપાવવા સાથે ગૌરવવંતા ગુજરાતમાં વ્યાપારના અનેક માર્ગો મોકળા બન્યા છે, જેમાં અગ્રેસર છે વાયબ્રન્ટ ગુજરાત સમિટ. વ્યાપારની